Surat શહેરના અઠવા વિસ્તારમાં નાનપુરામાં આવેલ નાની બાળકીને દુષ્કર્મના ઈરાદે લઈ જતા આરોપી પકડાયો. સુરત શહેરના અઠવા વિસ્તારમાં નાનપુરાના દાંતીવાલા બેકરીની પાસે માસૂમ ચાર વર્ષની બાળકીના અપહરણના પ્રયાસના મામલે અઠવા પોલીસે ગુનો દાખલ કર્યો. પોલીસ તપાસમાં સામે હકીકત આવી કે બાળકી સાથે નીચે પડી ગયા બાદ નરાધમે બાળકીને જોડે કર્યા હતા શારીરિક અડપલા. પોલીસ દ્વારા દોઢસોથી પર વધુ C C T V footage camera check કરીને આરોપીની ધરપકડ કરવામાં આવી. અઠવા પોલીસે સીસીટીવીના આધારે જમીલ ઉર્ફે જમ્મુ રઝાક ખાન પઠાણની ધરપકડ કરી. આરોપીની ધરપકડ માટે પોલીસે છ જેટલી ટીમો કામમાં લગાડી હતી. આરોપી સામે પોલીસે બળાત્કાર અને પોક્સો સાથે અપહરણનો ગુનો દાખલ કર્યો. અઠવા પોલીસે મોડી રાત્રે મળી સફળતા. ખ્વાજાદાના દરગાહની નજીકથી આરોપીની ધરપકડ કરવામાં આવી. પોલીસ પૂછપરછમાં આરોપીએ બાળકીના ગુપ્ત ભાગે પર શારીરિક અડપલા કર્યા હતા. બળજબરીથી કપડાં કાઢતો હોવાનું પણ સીસીટીવીમાં સામે આવ્યું હતું. મધરાતે માસૂમ બાળકી માતા જોડે સૂતી હતી, જે દરમિયાન તેરીના પડખામાંથી ઉઠાવી અપહરણ કરી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો, જે વેરાએ ભાગવા જતા બાળકીને લઈને ઢળી પડ્યો હતો. બાળકીનો રડવાનો અવાજ આવતા જ લોકો સાંભળીને દોડી આવ્યા તો નરાધમ ફરાર થઈ ગયો હતો. ઘટનાના સીસીટીવી વાયરલ થયા બાદ આ બાબતની પુષ્ટિ કરવા પોલીસનો સંપર્ક કરાયો, જેની બાદ ઘટનાને પોલીસને જાણ થતાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી. પોલીસે પરિવારની ફરિયાદની રાહ જોયા વિના જ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી અને પરિવારનો સંપર્ક કર્યો હતો, જેમાં ખૂબ મોટા ઘટસ્ફોટ થયા. આરોપી કોઈ પણ જાતનું ખાસ કામકાજ કરતો નથી. તે ફૂટપાથ પર રહીને અટવાયો કરે છે અને માનસિક વિકૃત છે. નરાધમ આરોપી જમીલ ઉર્ફે જમુ રઝાક ખાન પઠાણ આવા જ પ્રકારની હરકતોને આધારે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ પણ સુરતના લાલગેટ પોલીસ મથકની હદના વિસ્તારમાં આ જ પ્રકારે નાની બાળકીની શારીરિક છેડતી કરી હતી, જેમાં લોકોએ મેથીપાક ચખાડી પોલીસને હવાલે કર્યો હતો અને તેની ધરપકડ પણ કરવામાં આવી હતી. આ બનાવમાં આરોપીને પોક્સો એક્ટ હેઠળ વીસ વર્ષની કેદની સજા ફટકારવામાં આવી. આ દરમિયાન જેલમાંથી રજા પર બહાર આવતા જ ફરીથી પાંચ વર્ષની બાળકીનું અપહરણ કરી દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો. હાલમાં આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી અઠવા પોલીસે કરી. Bureau report, Daily India T V, Surat.
જી, ગઈકાલે ગઈકાલ તારીખ દસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદીશ્રીએ અઠવા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમની પાંચ વર્ષની ભત્રીજી તેમના મધર સાથે એમના મકાનમાં સૂતેલી હતી, ત્યારે રાત્રિના આશરે સવા બારથી લઈ અને એક વાગ્યાના સમયગાળા દરમિયાન એક સફેદ શર્ટ અને બ્લેક પેન્ટ પહેરેલો અજાણ્યો ઈસમ ઘરમાં પ્રવેશી અને એમની ભત્રીજી જે પાંચ વર્ષની છે એને ઊંચકી અને લઈને ભાગવા જતા અને રસ્તા ઉપર પડી જતા અને દીકરીએ રડવાનું ચાલુ કરતા તેનું મોઢું દબાવી અને એની સાથે અડપલા કરેલા અને દરમિયાન પબ્લિક જાગી જતા એ ઈસમ ત્યાંથી દીકરીને પડતી મૂકી અને નાસી ગયેલો. જે બાબતે તેઓ ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન ખાતે આવતા અઠવા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી મકવાણાનાઓએ તાત્કાલિક તેમની ફરિયાદ લઈ અને બનાવની ગંભીરતા જોતા અલગ અલગ ડીસ્ટાફની છ જેટલી ટીમો બનાવેલી તથા આ બનાવ અનુસંધાને મદદ માટે ઉમરા પોલીસના ડીસ્ટાફની પણ મદદ લેવામાં આવેલી અને અલગ અલગ ટીમો બનાવી અને તાત્કાલિક ટેકનિકલ સર્વેલન્સથી આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને ગણતરીના કલાકોમાં જ હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી આરોપીને પકડી લેવામાં આવેલ. આ આરોપી જે છે એ જમીલ ઉર્ફે જમ્મુ રજાક ખાન પઠાણ, ઉંમર વર્ષ છવ્વીસનો છે અને હાલ તે દસ દિવસની પેરોલ રજા પર લાજપોર જેલથી બહાર આવેલો હતો અને બે હજાર ત્રેવીસમાં એને વીસ વર્ષની સજાની સજા સંભળાવવામાં આવેલી અને લાલગેટ પોલીસ સ્ટેશનના બે હજાર એકવીસના ગુનામાં એને સજા થયેલી. આરોપીને દસ દિવસની અંદર લાજપોર જેલમાં હાજર થવાનું હતું, પરંતુ એ હાજર નહીં થયેલો અને આ બનાવ બનાવેલો.
સાહેબ, પોલીસે જ્યારે આરોપીને પકડ્યો તો કેટલા સીસીટીવી કેમેરા?
જી, પોલીસને આરોપીને પકડવા માટે આશરે દોઢસો જેટલા સીસીટીવી ચેક કરેલા છે.
સાહેબ, પકડાયેલા આરોપી લાલગેટમાં કયા ગુનામાં પકડાયો હતો?
આરોપી છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં સેમ એમોવાળા ગુનામાં પોક્સોના કેસમાં પકડાયેલો હતો અને નામદાર કોર્ટે આ કેસ ચાલી જતા જૂન બે હજાર ત્રેવીસમાં એને વીસ વર્ષની કેદની સજા કરેલી છે.
સાહેબ, કેટલું ગંભીર કહેવાય કે એની માનસિકતા આ પ્રકારની છે.
આરોપીની ચાલ ચલગત ઉપરથી અને એના જે કરેલા છે એના ઉપરથી એ વિકૃત પ્રકારનો માણસ છે.